સાવિત્રીબાઈ ફૂલેજીનો જન્મ મહારાષ્ટ્રના સાતારા જિલ્લાના નાયગાંવ ખાતે ત્રીજી જાન્યુઆરી અઢારસો એકત્રીસના દિવસે અ, થયો હતો. શિક્ષણ જગતમાં શિક્ષણ માટે ખૂબ મોટું યોગદાન સાવિત્રીબાઈ ફૂલેજીનું રહ્યું હતું. ભારતના પ્રથમ શિક્ષિકા તરીકે એ આગળ આવ્યા હતા અને આજે પણ શિક્ષણથી જોડાયેલા કે સમાજથી જોડાયેલા લોકો આજના દિવસે એમને યાદ કરતા હોય છે. એવી જ રીતે સોનગઢ શહેરના, સોનગઢ નગરના મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો આજે અ, ભેગા થયા વાંકવેલ ખાતે. અને મિત્રો, આજે આપણે પહોંચ્યા છે સોનગઢ શહેરના વાંકવેલમાં અને આજે અહીં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા, માળી સમાજ દ્વારા સાવિત્રીબાઈ ફૂલેજીનો એકસો ચોરાણું જન્મ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો અને એ પણ નાના નાના બાળકો સાથે, જેમાં જોડાયા મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન એવા ચંદ્રકાંતભાઈ શિંદે, ભલેરાવભાઈ નિકમ, રાજેન્દ્રભાઈ દેવરે, હિતેશભાઈ સોનવણે, ભીમરાવભાઈ પાટીલ, દીપકભાઈ પાટીલ, જયરામભાઈ ગોસાવી, ગણેશભાઈ સૂર્યવંશી, ગંગા સમગ્ર ટીમના સુદામભાઈ સાટોડે, સંજયભાઈ શાહ, હેમાંશુભાઈ દવે તેમજ માળી સમાજના વિકાસભાઈ, સોમનાથભાઈ, વિઠ્ઠલભાઈ, વિનાશભાઈ, રવિન્દ્રભાઈ માળી આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સોનગઢના માજી નગર સેવક એવા રણછોડભાઈ ગામિત, યોગેશભાઈ મરાઠે, લઘુમતી મોરચાના પ્રમુખ કયુમભાઈ પટેલ, જિલ્લા મોરચાના ઉપપ્રમુખ મોબીનભાઈ અંસારી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ દેવાભાઈ ભરવાડ પણ આમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાકેશભાઈ માળી દ્વારા આંગણવાડી સંચાલક બેનને જ્યોતિરાવ ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ માજી નગરસેવક એવા પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવી હતી.